વાગરા જીઆઈડીસીમાં અલ્કેમી ફાઇન કેમ કંપનીમાં ગટર કામ દરમિયાન પ્રીકાસ્ટ ડ્રેન પડતા કામદારનું મોત નીપજ્યું હતું. વાગરા જીઆઈડીસીમાં આવેલી અલ્કેમી ફાઇન કેમ કંપનીમાં ગટર લાઇનની કામગીરી દરમિયાન એક કામદારનું મોત થયું હતું. બનાવની વિગતો મુજબ, વાગરા જીઆઈડીસીમાં આવેલી અલ્કેમી ફાઇન કેમ કંપનીમાં ગટરની લાઇનની કામગીરી દરમિયાન એક કામદારનું મોત થયું છે. પાંત્રીસ વર્ષીય સબુભાઈ નારસિંગભાઈ મખોડિયા અલ્કેમી ફાઇન કેમ કંપનીમાં કલોની જુનેદ વાગરામાં રહેતા હતા અને મૂળ દાહોદ મુવાલિયાના વતની હતા. સબુભાઈ ગટર લાઇનમાં સિમેન્ટની પ્રીકાસ્ટ ડ્રેન ઉતારવાનું કામ કરી રહ્યા હતા. ક્રેનની ડ્રેનને બેલ્ટ બાંધીને નીચે ઉતારવામાં આવી રહી હતી. આ દરમિયાન અચાનક હુકમાંથી બેલ્ટ સરકી જતા ડ્રેન સબુભાઈ ઉપર પડી હતી. અકસ્માતમાં સબુભાઈના ચહેરા ઉપર ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચની હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા હતા, તે જો કે હોસ્પિટલ પહોંચતા પહેલા જ તેમનું મૃત્યુ થયું હતું. આ મામલે વાગરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ ઘટના ભરૂચની જીઆઈડીસીમાં કેટલીક કંપનીઓમાં સુરક્ષા માપદંડોની અવગણનાને ઉજાગર કરે છે. કામદારોની સલામતી માટે યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ન હોવાને કારણે આવી દુર્ઘટનાઓ બને છે.